નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત ગની પટેલ. મિત્રો, દરેક વિસ્તારમાં ખેતી પાક માટે અલગ અલગ ઋતુ છે. એમાં ખાસ કરીને જે સૌરાષ્ટ્ર ઝોન છે, સૌરાષ્ટ્ર ઝોનમાં મોટાભાગે આપણા ખેતર ઉનાળામાં ખાલી હોય. મિત્રો, આ વખતે જ્યારે આપણું ખેતર ખાલી હોય ત્યારે આપણી એક વધારાની ફરજ સમજી અને આપણે ખેતી કાર્ય કરવાનું છે. ખાસ તો આપણે આપણી જમીનનું પૃથ્થકરણ કરાવવાનું છે. જમીનનું પૃથ્થકરણ એટલા માટે કરાવવાનું છે કે આપણે આવનારી સિઝનમાં જે પાક વાવવાના છીએ એ પાકને કયું ખાતર આપવું અને કેટલું આપવું એ ખૂબ જ અગત્યની બાબત છે. અને આજની સઘન ખેતીના આ યુગમાં જ્યાં સુધી આપણી પાસે જમીનનો રિપોર્ટ નહીં હોય, કયા તત્વ ઘટે છે, કયા તત્વ વધારે છે, કયા તત્વનું પ્રમાણ કેટલું રાખવાનું છે એનો આપણને ખ્યાલ નહીં હોય, ત્યાં સુધી આપણે સારી રીતે કામ નહીં કરી શકીએ. તો મિત્રો, આ ઉનાળામાં આપણે આપણી જમીનનું પૃથ્થકરણ કરવાનું છે અને એ પણ એવી સારી લેબમાં કરાવવાનું છે કે આપણને પરફેક્ટ પરિણામ મળે. મિત્રો, જ્યારે જ્યારે આવી પરિસ્થિતિનો સામનો કરવાનો થાય ત્યારે કોઈ નિષ્ણાંતની જરૂર પડે તો આપણે એને પૂછી લેવાનું કે અમારે જમીનનું પૃથ્થકરણ કરાવવાનું છે તો જમીનનો નમૂનો કઈ રીતે લેવો અને એને કઈ જગ્યાએ પૃથ્થકરણ માટે આપવું. મિત્રો, તમે જે જમીનનો નમૂનો આપશો એનું જે પૃથ્થકરણ થશે અને તમારી પાસે રિપોર્ટ આવશે એમાં ભલામણ હશે કે તમે આવનારી સિઝનમાં જે પાક વાવવાના છો એમાં તમારે કયું ખાતર કેટલા પ્રમાણમાં નાખવાનું છે. મિત્રો, રિપોર્ટ જે આવે એ પણ આપણે બધા યાદ રાખવાનું છે કે રાસાયણિક ખાતરનું જે પ્રમાણ છે એ રિપોર્ટને અનુલક્ષીને જ વાપરવાનું છે. પણ સેન્દ્રિય ખાતર છે, સેન્દ્રિય ખાતરમાં પછી આપણું જૂનું કોહવાયેલું છાણિયું ખાતર હોય, એરંડીનો ખોળ હોય, મગફળીનો ખોળ હોય કે બીજા કોઈ પણ પાકનો ખોળ હોય, અથવા તો અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો મરઘાનું ચરક પણ વાપરે છે. તો આ બધા જે સેન્દ્રિય પદાર્થો છે, જે કુદરતી તત્વોવાળા છે, એને આપણે પુષ્કળ પ્રમાણમાં આપણી જે જરૂરિયાત છે એ પ્રમાણમાં આપણે આપણી જમીનમાં નાખવાનું છે. જો મિત્રો આપણે આવું કરીશું અને આપણી જમીનનો સેન્દ્રિય કાર્બન ખૂબ સારી રીતે જળવાઈ રહેશે તો આપણે જે કાંઈ પાક વાવીશું એની ઉપજ આપણને સારી મળશે, એની ગુણવત્તા પણ સારી મળશે, ખેતી ખર્ચ ઘટશે અને રાસાયણિક ખાતર એટલે આપણે ઓછા વાપરવા પડશે. તો ખાસ આપણે ઉનાળાની સિઝનમાં અથવા તો બીજા કોઈ વિસ્તાર હોય સૌરાષ્ટ્ર સિવાયના, તો જ્યારે જમીન ખાલી પડી હોય, સુકાયેલી હોય ત્યારે આપણે જમીનનો નમૂનો લેવાનો છે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે આપણું આખું ખેતર છે, એક ખેતર દાખલા તરીકે આ મારો હાથ છે એ ખેતર છે, તો આની અંદરથી આપણે જે ચારે ખૂણા છે ત્યાંથી નમૂનો લેવાનો છે. એક એક રાયસવા છોડી એટલે અનુમાન વીસ પચીસ ફૂટ છોડી અને ચારે ખૂણેથી નમૂનો લેવાનો છે અને એક નમૂનો વચ્ચેથી લેવાનો છે. એ બધી જ માટી ભેગી કરી એને બરાબર ઝીણી કરી અને પછી એમાંથી અલગ તારવી અને આપણે નમૂનો આપવાનો છે. તો આપણા ખેતરનું જે પૃથ્થકરણ થશે એનું પ્રતિનિધિત્વ ખૂબ જ સારી રીતે થશે. મિત્રો, તો આ ઉનાળે અથવા તો ખાલી પડી જમીન હોય ત્યારે આપણે પૃથ્થકરણનું કામ ભૂલવાનું નથી. આ આપણા માટે ખૂબ જ અગત્યનું છે. આભાર.